અમારું આ પટરાંગણમાં માના સાનિધ્યમાં મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જે સન્માન યોજાણું છે, માની જયેશભાઈ આ વિસ્તારના પ્રતિનિધિ, પૂર્વ મંત્રી અને સહકારી આગેવાન, અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષને તમામ આગેવાનો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ જેને સમાજ માટે કંઈક કર્યું છે. આ ધામ એ આધ્યાત્મિકતાની સાથે આરોગ્યલક્ષી કેન્સરની હોસ્પિટલો બને, અલગ અલગ આધ્યાત્મિક સ્થળો ઉપર ત્યાં રહેવાની સગવડતાઓ થાય, શિક્ષણમાં જરૂરિયાત છે એને મદદ થાય, ખેતીમાં જાગૃતિ આવે અને ખાસ કરીને સમગ્ર લેવા પાટીદાર સમાજ એનું સંગઠન બને અને સંગઠન થતી સમાજનું ઉત્થાન થાય ને સમગ્ર સમાજ, માનનીય નરેશભાઈ ખૂબ સરસ વાત કરી, 18 વરણને સાથે રહીને ચાલનારા ખોડલધામ કાગવડ ટ્રસ્ટ, હું આભાર માનું છું માનનીય નરેશભાઈ પટેલ અને સમગ્ર ટીમનો. અનેક વખત દર્શન કરવાનો મોકો, એમની સાથે બેસવાનો મોકો મળ્યો છે, પણ આજે 15-20 હજારથી પણ વધારે લોકો આપ જોતા હતા, લોકો ઊભા હતા. સવારે વહેલી સવારથી ખોડલધામનો સાથ પડ્યો, નરેશભાઈ બોલાવ્યા અને સમાજના અમારા આગેવાનો, બહેનો, મહિલાઓ, યુવાનો, વડીલો જેમણે કંઈક સમાજ માટે કર્યું છે એવા તમામ લોકો અહીંયા હાજર રહીને હું માનું છું કે ખૂબ મોટો સંદેશો એ માત્ર રાજ્યમાં નહીં દેશભરમાં આજે ખોડલધામ અને સમાજ થકી આપ્યો છે કે સૌ સાથે મળીને કેવી રીતે પ્રગતિ કરી શકીએ, કેવી રીતે વિકાસ કરી શકાય. અમારા સન્માન માટે હું ઋણ સ્વીકાર કરું છું આદરણીય નરેશભાઈનો, સમગ્ર સમાજનો, અને ભરોસો પણ આપું છું સમાજના દીકરા તરીકે સારામાં સારું થાય એ પ્રકારના કામો અમે તમામ મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે આપણા યશસ્વી વડાપ્રધાન જેમણે ગુજરાત અને દેશને સવાર્યું છે, આગળ લઈ ગયા છે, એવા નરેન્દ્રભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ, નડ્ડાજી અને અમિતભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ, ખાસ કરીને જગદીશભાઈ વિશ્વકર્મા જે નવા હમણાં જ પ્રમુખ ભાજપના બન્યા છે, એમનું પણ સન્માન એ અહીંયા રાખ્યું છે. ત્યારે હું પાર્ટી વતી, અમે સૌ સમાજના દીકરાઓ છે ત્યારે સૌ માનનીય મંત્રીશ્રીઓ વતી હું આભાર માનું છું, ઋણ સ્વીકાર કરું છું અને ભરોસો આપીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં સેવાના કામમાં એ કાયમ નરેશભાઈને અને સમાજને ગૌરવ થાય એ પ્રકારે અમે ઊભા રહીશું. હું પુનઃ એકવાર સૌનો આભાર અને ઋણ સ્વીકાર કરું છું. એક આગેવાન તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે, એક સમાજ સેવક તરીકે અમે સૌ લોકો સમાજની સાથે સાથે અન્ય સમાજનું પણ રૂડું થાય એ સંસ્કારો સાથે આગળ વધી છે. નવું બળ અને નવી ઉર્જા ખોડલધામથી એમને મળી છે. માનું સાનિધ્ય એના દર્શન કર્યા છે, ત્યારે સમગ્ર વિશ્વની અંદર મા ભારતીય વિશ્વગુરુના સ્થાને બેસે એવો પ્રણ લઈને નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે. ત્યારે એમાં જેટલી પણ ક્ષણ ખપાવવી પડે એ ખપાવવા માટે આદરણીય નરેશભાઈના વડીલોના આશીર્વાદ સાથે, મારી પાર્ટીના અને મુખ્યમંત્રીના આશીર્વાદ સાથે અમે આગળ વધીશું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય. નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ ખોડલધામથી આપને મળ્યું છે. Thank you.
ભાઈ જયેશભાઈ રાદડિયા, નરેશભાઈ બે એક જ છે. તમે મીડિયા વાળા એવું કીધા રાખો છો, મારા બીજી ત્રાહાટાની કંપનીને એવું કીધું. બાકી નરેશભાઈ એક છે અને જયેશભાઈ એક છે, બે વર્ષોથી એક જ છે. આ તો હું એકાબીજા ભેગા ન થાય, લોકો વાતો કર્યા કરે કે આમ છે ને તેમ. એવું કાંઈ છે જ નહીં ભાઈ. ભાઈ એ તો એવું થોડું છે કે નરેશભાઈનું નામ લેતા હોય બીજા એને વાંધો, ત્રાહાટાની કંપનીનું હોય વાંધો હોય તો એનું નામ લેતા હોય, નરેશભાઈનું લેતા હોય, એવું કાંઈ છે જ નહીં ભાઈ. નરેશભાઈ અને જયેશ બે એક જ છે, એમાં કાંઈ ફેરફાર છે જ નહીં. અને સમાજ ભેગા જ છે બે, અને ખોડલધામ ટ્રસ્ટ ભેગા જ છે. સમાજની તાકાત વધુ મજબૂત બનાવવા માટે જ બે ભેગા છે, અન્ય ધારાસભ્યો ભેગા છે. તમે ઉપાધિ કરવામાં તમે મીડિયાવાળા ન પૂછવાનું પૂછો છો એટલે ખોટું બોલાઈ જાય છે. ના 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 ના, એવું કાંઈ છે જ નહીં ભાઈ. જો જયેશ, જો મારી વાત કરું, મને કોર્પોરેટર બનાવે કે ન બને મારે કાંઈ ફેર ન પડે. જયેશ રાદડિયાને મિનિસ્ટર બનાવે કે ન બનાવે કાંઈ ફેર ન પડે. ધારાસભ્ય છે કે નથી, તો એમાં કાંઈ હોય જ નહીં એવું. આ પાર્ટીનો નિર્ણય છે, પાર્ટી જેને બનાવે એને, પાર્ટી જેને બનાવે હોય એટલે બધાને તો મારે થવું છે, પણ કરવા જોઈએ ને. આ બધી એવી વાત છે, તમને એલા યાર ખબર છે, હું બતાવી શકો છો.